ગુરુ પૂર્ણિમાનો પાવન અવસર આવે છે, ગુરુને પ્રસન્ન કરવાનો અવસર આવે છે. તો મારે ગુરુ ધારણ કરવા છે તો કોને કરવા? ગુરુ આશ્રમની અંદર જાય તો આપણું હિત થાય, કલ્યાણ થાય, જ્યાં દેવતાઓ બિરાજમાન હોય એવી કયા ગુરુ છે કે ગુરુના આશ્રમની અંદર એવી બધી વ્યવસ્થા છે, તો એ મારા ગુરુ આશ્રમની અંદર છે. આવો ગૌશાળાવાળા વાછડા દાદા જ્યાં બિરાજમાન છે, મારા ગુરુ છે. ગુરુ આશ્રમની અંદર નંદીની સેવા થાય છે, બળદની સેવા થાય છે, મા વગરના વાછડાઓની ગાયોની સેવા થાય છે. દરરોજ યજ્ઞ, દર સોમવારે યજ્ઞ થાય છે, કાવડ ફેરે છે, કૂતરાને રોટલા ચકલાને ચણ નખાય છે, સત્ય સનાતન ધર્મનો પ્રચાર થાય છે અને ત્યાં સમસ્ત દેવી દેવતાઓ બિરાજમાન છે, આશીર્વાદ મળે છે, દુખિયાના દુઃખ દૂર થાય છે. તો મારા ગુરુ મારા ગૌશાળાવાળા વાછડા દાદા છે. તમારા ગુરુ અને મારો ગુરુ એમાં અંતર ઘણો કદાચને હશે. તો આવો આપણે આ ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે વછરાજ ગૌશાળાની અંદર જઈ અને દાદાને શિષ્ય આપણે બની જાય, જેથી કરી આપણને એ ગુરુ આશ્રમની અંદર જઈ જવાનો મોકો આવે તો આપણા હાથે દાન થાય, પુણ્ય થાય, દુઆ મળે અને આપણને જગતની અંદર ક્યાંય પણ થાય તો પ્રસિદ્ધ મળે છે. ત્યાં દર સોમવારે યજ્ઞ થાય છે. તમે આશ્રમની અંદર ગૌશાળાની અંદર આવશો તો મારા બાપ કોણ ગુરુ કોણ શિષ્ય હે કે જેનો નોંધ પરિબમ પરમાત્મા લે છે. તો મારા બાપ આવો ગુરુ ધારણ કરીએ ગૌશાળાવાળા વાછડા દાદાને, જેને આપણને ઘણું આપ્યું છે અને જગતને ઘણું હજી આપતો રહેશે અને આપે છે. તો આવો પધારો.